પોરબંદરની ભાવસિંહજી હોસ્પિટલ ખાતે ટ્રાફિક અવેરનેસ સેમિનારનું આયોજન કરાયું હતું, જેમાં સ્ટાફ સહિત દર્દીઓને વિવિધ માર્ગદર્શન અપાયું હતું. porbandar ભાવસિંહજી હોસ્પિટલ ખાતે ટ્રાફિક અવેરનેસ સેમિનાર કરવામાં આવ્યો હતો, જેમાં હોસ્પિટલના સ્ટાફ અને હોસ્પિટલે આવનાર લોકોને હેલ્મેટ પહેરાવવા, સીટ બેલ્ટ બાંધવા તેમજ ચાલુ વાહને સેલફોનનો ઉપયોગ ન કરવા સહિતના ટ્રાફિકના નિયમોનું પાલન કરવા માર્ગદર્શન અપાયું હતું. ઉપરાંત વાહન અકસ્માત થાય ત્યારે ઈજા પામનાર વ્યક્તિને જે લોકો સારવાર માટે વહેલા હોસ્પિટલ પહોંચાડી મદદ કરશે તેને સરકારની ગુડ સમરિટન યોજના દ્વારા રોકડ પુરસ્કાર અને પ્રમાણપત્ર આપવામાં આવશે. જે વિગતવારની માહિતી traffic police sub inspector K N Aghera દ્વારા આપવામાં આવી હતી. તેમની સાથે એએસઆઈ બાલુભાઈ બાપોદરા, અશોકભાઈ ગોંડલિયા, જયસિંહ જાડેજા તથા ટીઆરબી જયમલભાઈ કુછડિયા અને મહેશભાઈ સોલંકી પણ ઉપસ્થિત રહ્યા હતા. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.